3 વર્ષથી નાસતો ફરતો પ્રોહિબિશન ગુનાનો આરોપી કરજણ પોલીસે ઝડપી પાડ્યો. કરજણ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્રોહિબિશન એક્ટના ગુનામાં છેલ્લા 3 વર્ષથી નાસતો ફરતો આરોપીને કરજણ પોલીસે ઓપરેશન પરાક્રમ અંતર્ગત ઝડપી પાડ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહ તથા વડોદરા ગ્રામ્ય પોલીસ અધિક્ષક સુશીલ અગરવાલના માર્ગદર્શન હેઠળ કરજણ વિભાગ દ્વારા નાસતા ફરતા આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીના આધારે આરોપી ભરતભાઈ દેવીલાલ સેન, ઉંમર 33 વર્ષ, રહેવાસી રાજસમંદ, રાજસ્થાનને સુરતના કડોદરા વિસ્તાર પાસે આવેલા સીએનજી કેનાલ પાસેથી ઝડપી લેવામાં આવ્યો હતો. આરોપીને કરજણ પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર BM Patel અને એએસઆઈ પ્રકાશભાઈ ખીમજીભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ છગનભાઈ આંબાભાઈ સહિતની ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. રિપોર્ટર પ્રવીણ વસાવા, Sabandh Bharat news, Vadodara.